ક્વેશ્ચન નંબર ત્રણ, નીચે આપેલા પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસાઅ શોધો. તો સૌથી પહેલાં આપણે ક્વેશ્ચન નંબર એક કઈ કરીએ, એનું શું છે? એનું બાર, પંદર અને એકવીસનું લસા શોધવાનું છે. પંદર, બાર, પંદર અને એકવીસ. ઓકે, તો સૌથી પહેલાં આને અવયવ પાડી શકાય તો બે રીતથી પાડી શકાય છે. એક તમે આવી રીતે પણ કરી શકો અને બીજી તમને ખબર છે આગે આ પહેલાં ક્વેશ્ચનમાં કરાયેલી છે. સૌથી પહેલાં સૌથી નાની સંખ્યાથી તમારે ધ્યાન રાખવાનું, અવિભાજ્ય સંખ્યા એટલે કે કઈ સંખ્યાથી ભાગાકાર કરવાનું? બેથી, ત્રણથી, પાંચથી, પછી સાતથી, પછી બરાબર નવ નહીં અગિયારથી, પછી તેર. આવી રીતે સંખ્યા હોય જે બીજા કોઈ ઘડિયામાં નથી આવતી એવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. તો પહેલાં બેથી ભાગાકાર કરવાનું, બેથી ના જાય ત્યારે ત્રણથી, ત્રણથી ના જાય ત્યારે પાંચથી કરવાનું. તો સૌથી પહેલાં બેથી ભાગાકાર કરીએ. બે છંગ કેટલા થાય છે? બાર. હવે બેથી કરીએ તો બે તરી છ, પછી બેથી નથી જવાનું, આ ભાગાકાર નથી જશે, બરાબર? તો ત્રણથી કરવાનું હોય, ત્રણથી ભાગાકાર કરીએ તો ત્રણ એકા ત્રણ થાય છે. ઓકે, હવે કરીએ પંદરનું. તો પંદરનું પહેલી બેથી જોઈએ, બેના ઘડિયામાં આવે છે પંદર નહીં, તો પછી ત્રણથી કરવાનું હોય તો ત્રણથી કરીએ, ત્રણ પંજા પંદર, પછી પાંચ એકા પાંચ, બરાબર? પાંચ ત્રણમાં તો નથી આવવાનું એટલે પાંચમાં આવવાનું છે. પછી એકવીસનું કરીએ. ઓકે, બેનું ઘડિયામાં આવે છે એકવીસ? નહીં, તો ત્રણથી કરી શકાય. એટલે હા, ત્રણથી કરીએ, ત્રણ સિત્યા એકવીસ, પછી કઈ સંખ્યાથી ભાગાકાર જશે? સાતથી, તો સાત એકા સાત થઈ ગયા. હવે જોઈએ અહીંયા બાર નું અવયવ પાડ્યા છે તો શું થાય? બે કેટલી વખત છે? બે વખતે, બેની બે ઘાત, પછી ત્રણ. પછી જોઈએ કેટલા પંદરનું અવયવ પાડ્યા છે, કેટલા આવે છે? ત્રણ ગુણ્યા પંદર. પછી એકવીસનું કરીએ તો ત્રણ ગુણ્યા સાત થાય છે. ઓકે, હવે જોઈએ શું કરવાનું છે? ગુ સા અ શોધવાનું છે. કઈ કઈ સંખ્યાનું? તો બારનું, પંદરનું અને એકવીસનું, બરાબર. તો ગુસાઆમાં જે સંખ્યા મળે છે ત્રણેય જગ્યાએ એ ગુસાઅ હોય છે. તો અહીંયા મળે છે ત્રણ, ત્રણ અને ત્રણ, બંને જગ્યા ત્રણેય જગ્યા છે એટલે ત્રણ આપણું શું થયું? ગુસાઅ થયું, એચસીએફ થયું. ઓકે, હવે જોઈએ લ સ અ, બાર, પંદર અને એકવીસ, બરાબર કેટલા થાય છે? તો બધી સંખ્યા લખવાનું છે આપણે, બરાબર? પછી અહીંયા જોઈએ, અહીંયાથી શરૂ કરીએ તો બેની બે ઘાત, ઓકે, પછી ત્રણ. ઓકે, ત્રણ બધી જગ્યા મળે છે તો ત્રણ, બરાબર? ત્રણ એક વખત લખી દીધું, હવે પછી લખવાનું નથી. અહીંયાથી ત્રણ લખી લીધું છે. હવે કોણ બાકી છે? પાંચ. તો પાંચનું ગુણાકાર કરીએ, પછી અહીંયાથી ત્રણ આવી ગયું છે, અહીંયા કોણ આવશે? સાત આવશે, તો સાત લખી કાઢ્યું. ઓકે, હવે શું કરવાનું છે? બેનું ગુણાકાર બેથી કરીએ એટલે બેની બે ઘાત એટલે ચાર, ચાર તરી બાર, બાર થયું અહીંયા, અને સાત પંજા પાંત્રીસ થયું. ઓકે, ગુણાકાર કરીએ, બાર પંજા સાઠ, બધી છ, બાર તરી છત્રીસ અને છ બેતાલીસ, એટલે ચારસો વીસ. કેટલા આવ્યું છે? ચારસો વીસ આવ્યું છે. ઓકે, હવે આપણે કરવાનું છે બીજો કયો છે? સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસનું કરવાનું છે. તો અહીંયા જોઈએ સૌથી પહેલાં બીજો દાખલા, સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. કઈ સંખ્યા છે? ઓગણત્રીસ છે. ઓકે, તો અહીંયા શું છે? સત્તરનો અવયવ ડાયરેક્ટ થઈ શકે છે એક ગુણ્યા સત્તર, સત્તર. હવે હવે આ ત્રણેય જે સંખ્યા છે આ વિભાજ્ય સંખ્યા છે, એ કોઈ ઘડિયામાં આવતી નથી, બરાબર. અહીંયા ત્રેવીસનું કરીએ તો કેટલા થાય છે? એક ગુણ્યા ત્રેવીસ થઈ જાય. ઓગણત્રીસનું કરીએ તો એક ગુણ્યા ઓગણત્રીસ થઈ જાય છે. ઓકે, હવે આપણે જોવાનું છે ગુ, સા અને અ. કઈ કઈ સંખ્યાનું? સત્તર, ત્રેવીસ, ઓગણત્રીસનું શું થાય છે? બંને ત્રણેય જગ્યા જે મળે છે એને આ મળે છે, એક બંને જગ્યા મળે છે. બોલે કોઈ સંખ્યા ના મળતી હોય ત્યારે એનું ગુસા કેટલા હોય છે? એક હોય છે. ઓકે, તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાંથી તમને આવા પ્રકારના વિડીયો મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. હવે લ સ અ જોઈએ, સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસનું બરાબર. અહીંયા કેટલા થાય છે? તો અહીંયા જોઈએ, બધી સંખ્યા લખવાની છે. એક ના લખો તો પણ ચાલે, લખી કાઢો તો પણ ચાલશે. હવે બધી સંખ્યા લખી કાઢો, ત્રેવીસ ગુણ્યા ઓગણત્રીસ. ઓકે, આ બધાનું આપણે ગુણાકાર કરી લઈએ ત્યારે તમને બતાવીશું. ઓકે, તો આપણે ગુણાકાર કરી લીધું છે. કેટલા આવ્યા છે? અગિયાર હજાર ત્રણસો ઓગણચાલીસ આવ્યું છે. ઓકે, આ આપણું આન્સર આવી ગયું છે બંનેનું. આ લસા ગુસા છે અને આ લસા છે. હવે ત્રીજો જોઈએ તો ત્રીજો છે આઠ, નવ અને ત્રેવીસ આપેલું, પચીસ આપેલું છે. તો આઠના બે પાડીએ આપણે, આઠ બેના ઘડિયામાં આવે છે, હા બે ચોક આઠ થાય છે, બેના ઘડિયામાં આવે છે ચાર, એટલે બે દુ ચાર, પછી બે એકા બે થઈ જાય. હવે નવમાં જોઈએ, બેથી બેના ઘડિયામાં આવે છે નહીં, તો પછી ત્રણથી ભાગાકાર કરવાનો. બે ત્રણ તરી નવ થાય છે અને ત્રણ એકા ત્રણ થઈ ગયું. હવે પચીસનું જોઈએ તો પાંચથી ભાગાકાર જશે, ત્રણથી જશે નહીં, બેથી પણ નથી જવાનું. તો પાંચ પંજા પચીસ અને પાંચ એકા પાંચ. ઓકે, હવે આપણે લખીએ આઠ બરાબર બે કેટલી વખત છે? તો બે ત્રણ વખત છે. પછી નવ બરાબર એટલે ત્રણ કેટલી વખત આવ્યા છે? બે વખત, તો ત્રણની બે ઘાત. હવે પચીસમાં જોઈએ, પચીસમાં પા અવયવ પાડ્યા ત્યારે પાંચ કેટલી વખત આવ્યા છે? બે વખત, એટલે પાંચની બે ઘાત હોય ત્યારે પચીસ આવે છે. હવે જો સૌથી પહેલાં લખીએ ગુ સા અ બરાબર કઈ કઈ સંખ્યાનું જોવાનું છે? આઠ, નવ અને પચીસનું, બરાબર. ઓકે, તો આઠ, નવ અને પચીસ થાય છે. આઠનું આપણે અહીંયા જોઈએ, કોઈ સંખ્યા મળતી નથી, કોઈ સંખ્યા ના મળે ત્યારે એનું લસા શું, ગુસા શું થાય છે? એક થાય છે. હવે લ સા અ જોઈએ, લસામાં આઠ, નવ અને પચીસ, એટલે બધી સંખ્યા લખવાની છે જે મળે છે એ, અને જે નથી મળતી એને પણ લખવાનું છે, બરાબર. અહીંયાથી બેની ત્રણ ઘાત આવશે, પછી અહીંયા ત્રણની બે ઘાત આવી જશે, અહીંયાથી પાંચની બે ઘાત આવી જશે. હવે જોઈએ બેની ત્રણ ઘાત હોય તો કેટલા થાય છે? બેની ત્રણ ઘાત હોય એટલે કે અહીંયા લખેલું છે આઠ આવશે. ત્રણની બે ઘાત હોય તો શું થાય છે? ત્રણની બે ઘાત હોય તો નવ આવી જશે. પાંચની બે ઘાત હોય તો કેટલા થાય છે? પચીસ થાય છે. પછી તમે આ બંનેના ગુણાકાર કરી શકો છો. આપણે એવી રીતે કરવાના છે કે જેથી સરળ થઈ જાય. પચીસનું ગુણાકાર આઠથી કરીએ તો કેટલા થઈ જાય? પચીસ અઠ્ઠા બસો થાય છે. પછી નવ, હવે ગુણાકાર સરળ થઈ જાય, નવ દુ અઢાર થઈ જાય અને એટલે બે જીરો છે એટલે બે જીરો મૂકી નાખવાનો, બરાબર. આવી રીતે આપણે સોલ્યુશન કર્યું છે, બરાબર. આવી રીતે આ વિડીયો પણ પૂરું થાય છે. તમને વિડીયો સારું લાગ્યો હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.